લોકસભા ચૂંટણીને આડે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. દરેક પક્ષ પોતાની સંગઠન શિસ્ત વધારવા માટે કમર કસી રહ્યા છે, ત્યારે ગુજરાત કોંગ્રેસમાં જાણે એક સાંધો ત્યાં તીર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અલ્પેશ ઠાકોરની નારાજગી ખાળવાની કવાયત હજુ તો પૂરી નથી થઈ, ત્યાં ઉત્તર ગુજરાતમાંથી કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. ઊંઝા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય આશાબેન પટેલે કોંગ્રેસમાં તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દેતા કોંગ્રેસ પાર્ટી વિમાસણમાં મુકાઈ છે.
એમને નેતૃત્વમાં ન રહ્યો વિશ્વાસ,
ધારાસભ્ય તરીકે મેં રાજીનામું આપવાનું જો મેઇન કારણ હોય તો અમારા નેતૃત્વની ખામી, નેતૃત્વ શક્તિની ખામી, અમારી ડિસિપ્લિનની ખામી અને નિર્ણય શક્તિની ખામી.
તેમની રજૂઆત ન સાંભળી કોઈએ,
બધા જ નેતૃત્વથી નારાજ છું, કારણ કે મેં બધા નેતૃત્વને મેં રજૂઆત કરી, કોઈ નેતૃત્વ મેં બાકી રાખ્યું નથી.
સંગઠન નહીં ત્યાં હવે કામ નહીં.
કોંગ્રેસ પાર્ટીમાં આજની તારીખમાં હું સત્ય અને સ્પષ્ટ કહું છું કે કોઈ જગ્યાએ એવું સારું સંગઠન છે નહીં અને આના કરતા હજુ વર્ષો લાગશે.
વિધાનસભા 2017ની ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસે સુધારાજનક દેખાવ કર્યો ત્યારે એમ લાગતું હતું કે લાંબા સમયથી રાજ્યમાં સત્તાથી વંચિત કોંગ્રેસ હવે દિવસે ને દિવસે મજબૂત થતો જશે અને પોતાની સમગ્ર તાકાત ભાજપને હંફાવામાં લગાવી દેશે. પરંતુ માત્ર એક વર્ષમાં તો સાવ ઉલટું ચિત્ર જોવા મળ્યું. ક્યાંક જૂથવાદ જોવા મળ્યો તો ક્યાંક ગુપ્ત મિટિંગનો દોર જોવા મળ્યો. 2017ની ચૂંટણીમાં જીતવા માટે એક થયેલા કોંગ્રેસ નેતાઓ વચ્ચે 2019 આવતા સુધીમાં તો આંતરિક અસંતોષ એવો તો વધી ગયો, ખુદ હાઈકમાન્ડે અને તેમના પ્રતિનિધિએ અનેક વાર ગુજરાત દોડી આવવું પડ્યું. ત્યારે હવે અસંતોષની આગમાં ગુજરાત કોંગ્રેસના બળતા ઘરમાં ફરીવાર ઘી હોમાયું હોય તેવી ઘટના બની છે. એક સમયે ભાજપના દિગ્ગજ નેતા નારાયણ પટેલને હરાવીને ઊંઝાની સીટ પર કોંગ્રેસની વિજય પતાકા લહેરાવનારા ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલે રાજીનામું આપી દીધું છે. તેમના રાજીનામાનું કારણ પક્ષમાં આંતરિક વિખવાદ અને પાર્ટીમાં તેમની અવગણના થતી હોવાનું જણાવ્યું છે.
જ્યાં સંગઠન જ ના હોય, જ્યાં નેતૃત્વ શક્તિ ના હોય, જ્યાં ડિસિઝન પાવર ના, ત્યાં લડીને કરવાનું શું? હું પાર્ટીની વાત કરું છું, કોંગ્રેસ પાર્ટીની વાત કરું છું. કોંગ્રેસ પાર્ટીમાં આજની તારીખમાં હું સત્ય અને સ્પષ્ટ કહું છું કે કોઈ જગ્યાએ એવું સારું સંગઠન છે નહીં અને આના કરતા હજુ વર્ષો લાગશે. નેતૃત્વ નિષ્ફળ ગયું છે એનું કારણ કે રાહુલજી સારા હશે, પણ એના નીચેનું કામ કરવા વાળું જે અમારા જે નેતૃત્વ છે એ ખબર નથી અમારી વાતો ત્યાં સુધી પહોંચાડે છે કે કેમ.
આશાબેન પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપતા કોંગ્રેસમાં આંતરિક મનોમંથન શરૂ થવાના બદલે આશાબેન પર પ્રહાર શરૂ થઈ ગયા. આશાબેન પટેલના રાજીનામાને કોંગ્રેસ પ્રમુખ આશાબેનના અરમાનનો અને ભાજપની એક ચાલ ગણાવી રહ્યા છે. આશાબેનના રાજીનામાને કોંગ્રેસ પોતાનું મોરલ તોડવાની ભાજપની ચાલ ગણાવે છે. એટલું જ નહીં, અમિત ચાવડાએ આશાબેન પર એવો પણ આક્ષેપ કર્યો છે કે આશાબેને પોતાના મતદારો સાથે દ્રોહ કર્યો છે અને પદની લાલચમાં તણાઈ ગયા છે. પરંતુ સામે પક્ષે આશાબેને આરોપનો જવાબ આપીને કોંગ્રેસના આરોપોનું ખંડન કર્યું છે.
પોતાના વ્યક્તિગત હિતો માટે કે વ્યક્તિગત સ્વાર્થ માટે કોઈ નિર્ણય લેવાય અને એના માટેનો આક્ષેપ રાષ્ટ્રીય નેતૃત્વ પર લગાવો એ મારી દ્રષ્ટિએ કોઈ પણ રીતે વ્યાજબી નથી. મીડિયાના માધ્યમથી ભાજપના લોકો અફવાઓ ફેલાવીને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. ભારતીય જનતા પાર્ટી પોતાની નિષ્ફળતાઓ છુપાવવા અને પોતાની હારમાંથી બચવા માટે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકોને ડરાવવાનો, ધમકાવવાનો, ખોટા કેસ કરીને લાલચો આપીને, પદની લાલચ આપી અને બીજી રીતે ભોળવીને લઈ જવાનો પ્રયત્ન કરે છે, પણ એમાં એમને સફળતા નહીં મળે.
સત્ય હંમેશા સત્ય જ રહે છે. મને કોઈ લાલચ, મેં કોઈ દિવસ ક્યારે કોઈ દિવસ પૈસાની કોઈ લાલચમાં આવી નથી. મારા મત વિસ્તારમાં તમે પૂછી શકો છો, મેં હંમેશા લોકોની સેવા જ કરી છે. હું કોઈ પૈસા સાથે ડીલ કરું એવી વ્યક્તિ નથી કે કોઈ હોદ્દા સાથે ડીલ કરું એવી વ્યક્તિ નથી.
Asha Patel એ મૂળ પાસના નેતા છે, જે Hardik પટેલના મહત્વના ટેકેદાર રહ્યા છે. તેથી જો Asha Patelને કોંગ્રેસ છોડાવી દેવામાં આવે અને પક્ષાંતર કરાવીને ભાજપમાં લાવવામાં આવે તો Hardik Patelને ગાલે તમાચો મારી શકાય તેમ છે. ઊંઝાના ધારાસભ્ય આશાબેન પટેલે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે, ત્યારે હવે આ મામલે ભાજપના નેતા વરુણ પટેલે પ્રતિક્રિયા આપી છે. કેમ કે વરુણ પટેલ અને આશાબેન એક સમય બંને પાસના જ કાર્યકરો હતા. આશાબેન હવે જ્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે ત્યારે વરુણ પટેલને એમ લાગે છે કે નજીકના ભવિષ્યમાં આશાબેને ભાજપમાં જોડાઈ જશે, એટલે જ તો તેમણે પણ કોંગ્રેસ પર પ્રહાર શરૂ કર્યા છે. તેમણે કહ્યું કે કોંગ્રેસનું નબળું નેતૃત્વ સાબિત થયું છે. આગામી દિવસોમાં કોંગ્રેસ દિશા અને નેતા વિહીન થવા જઈ રહી છે.
આજે ફરીથી એકવાર સાબિત થઈ ગયું છે કે કોંગ્રેસનું નેતૃત્વ એ નબળું નેતૃત્વ છે અને કોંગ્રેસનું નેતૃત્વ એના કાર્યકરોને પણ સ્વીકાર્ય નથી, એના ચૂંટાયેલા ધારાસભ્યોને પણ સ્વીકાર્ય નથી અને એના જે સંનિષ્ઠ નેતાઓ છે એને પણ સ્વીકાર્ય નથી. આ દિશાવિહીન, નીતિવિહીન, નેતાવિહીન કોંગ્રેસ થવા જઈ રહી છે.
જોકે Asha Patel રાજકીય આત્મહત્યા કરી છે, કારણ કે જે સમાજે તેમને ચૂંટીને મોકલેલા છે એ સમાજ આર્થિક રીતે મજબૂત છે. એવા નેતાઓને તેમણે પૂછ્યું પણ નથી. આ નેતાઓએ ડોક્ટર Asha Patelને લાખો રૂપિયા ચૂંટણીમાં ફંડ આપ્યું હતું. કોઈને કહ્યા વગર કે વિશ્વાસમાં લીધા વગર તેમણે રાજીનામું આપીને કોંગ્રેસ સાથે દગાખોરી કરી છે અને ભાજપની સાથે સંબંધો ઊભા કર્યા છે.
હવે પછીની ચૂંટણી જીતવી આશાબેન પટેલ માટે સરળ નથી તેવું રાજકીય વિશ્લેષકો પણ માની રહ્યા છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.